હેલો મિત્રો, કેમ છો? ફ્રેન્ડ્સ, આજનો મારો ટોપિક છે કે તમારું મન કઈ રીતે વર્ક કરે છે. છે તમને આઈડિયાઝ? જો હોય ને તો તમે પણ મને કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, સાંભળો મિત્રો, આપણું મન છે ને એના બે પ્રકાર હોય છે, જાગ્રત મન અને અર્ધજાગ્રત મન. તો હું તમને એક બહુ સરસ એક્ઝામ્પલ થ્રુ સમજાવું છું કે અર્ધજાગ્રત મન એટલે શું. તો મિત્રો, એક લંડનની વ્યક્તિ છે જેની છોકરીને સાંધાની અને સ્કિનની બીમારી છે, ચામડીના રોગની બીમારી છે. તો તે વ્યક્તિ તેની બહુ દવા કરાવે છે છોકરીના પપ્પા, પરંતુ તેને કશી દવાની મતલબ કે રિકવરી આવતી નથી, તેને સારું થતું નથી. તો તે મનોમન બહુ દુઃખી રહી છે છોકરીના પપ્પા. અને તે ફ્રેન્ડ સર્કલમાં બેઠા હોય, એકલા હોય ત્યારે થિંકિંગ, વિચારો કર્યા કરે છે કે જો મારી છોકરી સાજી થઈ જાય ને તો મારો જમણો હાથ પણ કાપીને આપી દેવા હું તૈયાર છું, એવા વિચારો કરે. આપણે પણ કરતા હોઈએ ને અમુક ટાઈમ એવા વિચારો કે આ થઈ જશે તો હું આવું કરી નાખીશ, આ મારું આ વર્ક પૂરું થઈ જાય તો હું આ કરું, બધું કરવા તૈયાર છું પણ આ કામ જ થતું નથી, એવા વિચારો કરતા હોય, રાઈટ? એવી જ રીતે આ છોકરીના પપ્પા વિચાર કરે છે. તો બને છે એવું કે જ્યારે એ લોકો ફેમિલીમાં પિકનિક પર જાય છે છોકરીના પપ્પાને એ લોકો, તો રસ્તામાં રિટર્નમાં તેનું કાર એક્સિડન્ટ થાય છે અને કાર એક્સિડન્ટ એટલું જોરદાર થાય છે કે તેને પોતાનો જમણો હાથ પણ ગુમાવવો પડે છે, કપાવવો પડે છે. હવે જ્યારે તે હોસ્પિટલમાં એડમિટ થાય છે અને એડમિટ થઈને ઘરે આવે છે, તો ઘરે આવીને છોકરીના પપ્પા જોવે છે કે તેની છોકરી છે જે બીમાર હતી, જેને સાંધાના રોગનો પ્રોબ્લેમ હતો, તે અચાનક બહુ એકદમ સાજી થઈ જાય છે. તો એવું કેમ બને છે મિત્રો? એવું એટલા માટે કે તેણે પોતાના સબકોન્શિયસ મનમાં એવો સંદેશો આપેલો કે જો મારી છોકરી બીમાર છે તે સાજી થઈ જાય તો મારો જમણો હાથ પણ કાપીને આપી દઉં. તો તેનું જે તેણે થિંકિંગ કરેલું તેવી જ ક્રિયા તેની સાથે થાય છે મિત્રો. એટલે જ લેખક આપણને એટલા માટે જ કહે છે કે તમે જે વિચારો છો ને તે સારું વિચારો, તમે મજાકમાં પણ ખરાબ વિચાર ન કરો. કારણ કે આપણી પાસે બે મન છે, સબકોન્શિયસ મન છે, જાગ્રત મન અને અર્ધજાગ્રત મન. અર્ધજાગ્રત મન છે ને તેને સારા ખરાબની તફાવતની ખબર પડતી નથી. જાગ્રત મન કોને કહેવાય? જે જાણતા જોતા જે વર્ક કરે તેને જાગ્રત મન કહેવાય, જેને પસંદગીનો ખ્યાલ આવે છે સારા ખરાબનો. અને અર્ધજાગ્રત મન છે તે માત્ર તમે જેવા વિચારો કરો છો ને તેવું જ રિઝલ્ટ તમને સામે લાવીને આપે છે, જેને અર્ધજાગ્રત મન. એટલે લેખક કહે છે કે તમારી વિચારવાની શક્તિ છે તે તમારી પાસે છે, એટલે તમે સારું વિચારો. આપણા સમાજમાં બહુ એવો રૂલ્સ છે, માણસ જ્યારે જન્મે ને ત્યારથી માણસ મોટો થાય ત્યાં સુધી તેના પર લોકો બીજાના વિચારો થોપે છે.
લોકો બીજાના પોતાના વિચારો આપણને કહે છે કે તું આ શા માટે કરે છો, તું આ વર્ક કરી શકીશ કે નહીં, તને આઈડિયાઝ છે, આમાં કેટલી બધી મહેનતની જરૂર છે, તારાથી આ કામ ન થાય, તારે શું કામ આ કામ કરવું જોઈતું હતું? એવા બધા વિચારો લોકો આપણી પર થોપે છે. પરંતુ તેના વિચારો આપણા માઇન્ડમાં કેચઅપ કરવા કે નહીં તે આપણા હાથમાં છે, રાઈટ? એટલા માટે લેખક કહે છે કે તમારા મનનું ધાર્યું શું કરવું, એટલે કે તમારા મન પાસે તમારે શું વર્ક કરાવવું એ તમારા હાથમાં છે. એટલે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આપણે શું નાખવું, સારું કે ખરાબ, એ આપણા હાથમાં છે. અને આપણું સબકોન્શિયસ માઇન્ડ એવું છે કે સારું નાખો તો આપણને સારા રિઝલ્ટ આપે છે અને ખરાબ વસ્તુ નાખો તો. એટલે જ ફ્રેન્ડ્સ, આપણા સબકોન્શિયસ માઇન્ડનું વર્ક છે ને તે જમીન જેવું છે. જમીનમાં સારા નરસા બધા જ બીજનો સ્વીકાર કરે છે અને વહેલા મોડા તે પ્રમાણે તે તેના ગુણધર્મ પ્રમાણે આકાર લે છે, રાઈટ? એટલે કે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે ને એવું છે કે તેમાં તમારે જે નાખવું હોય, જેવા વિચારો એડ કરવા હોય તેવા થશે. એટલે હવે તે ડિસિઝન કોનું છે? તમારું, કે તમારે કઈ રીતના તેમાં થિંકિંગો નાખવા. Okay friends, thank you.